The Mangrol તાલુકા પ્રાથમિક શિક્ષકોની સહકારી ક્રેડિટ મંડળીની ત્રીજી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. ધ માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષકોની સહકારી ક્રેડિટ મંડળી લિમિટેડ માંગરોળની ત્રીજી વાર્ષિક સાધારણ સભા સોસાયટીના સભાખંડમાં પ્રમુખ હિતેન્દ્રભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. આ સાધારણ સભામાં સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ ઇમરાન ખાન પઠાણ, પ્રમુખ હિતેન્દ્રભાઈ ચૌધરી, મંત્રી શ્રી રાજેન્દ્રસિંહ વાંસદિયા, રાજેન્દ્રસિંહ ચૌહાણ, ઉપેન્દ્રસિંહ ગભાણિયા, વિનોદભાઈ ચૌધરી, સંજયભાઈ ચૌધરી, ઇલિયાસભાઈ, હિતેશ ઝાંઝમેરા, અયુબ ખાન, કારોબારી સભ્યશ્રીઓ, નિવૃત્ત થનાર સભાસદ ભાઈઓ બહેનો વગેરે હાજર રહ્યા હતા. ઉપસ્થિત મહેમાનોને પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરેલ હતું. સભામાં રજૂ થયેલ કામો રાજેન્દ્રસિંહ વાંસદિયાએ રજૂ કરેલ હતા. હિતેન્દ્રભાઈ ચૌધરીએ સોસાયટીની ફરજ ધિરાણ બાબતે વાત કરી હતી. ઇમરાન ખાન પઠાણે સોસાયટીમાં સો ટકા સભ્યો જોડાય તે બાબતે વાત કરી હતી. સભામાં નિવૃત્ત થનાર શિક્ષક સભાસદોને શાલ ઓઢાડીને ઉપસ્થિતિમાં મહેમાનોને હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. સભાસદના ધોરણ દસ અને બારમાં પાસ થયેલ સામાન્ય પ્રવાહના વિજ્ઞાન પ્રવાહ એકથી ત્રણ નંબર આપનાર વિદ્યાર્થીઓને ઇનામ પણ આપવામાં આવેલ. નિવૃત્ત થનાર સભાસદોએ સોસાયટી કેટલી મદદરૂપ થાય છે તે બાબતે પોતાના અનુભવ રજૂ કર્યા હતા. આભાર વિધિ ઉપેન્દ્રસિંહ ગભાણિયા કરી હતી.
નમસ્કાર. અ, ધી માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ ક્રેડિટ મંડળી લિમિટેડ માંગરોળના હું સહમંત્રી તરીકે ફરજ બજાવું છું. મારું નામ છે રાજેન્દ્રસિંહ નરેન્દ્રસિંહ વાસદિયા. અ, આજ રોજ માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષકોની ત્રીજી વાર્ષિક સાધારણ સભાનું આયોજન એજન્ડા મુજબ કરવામાં આવ્યું હતું. માંગરોળ તાલુકા મંડળી તરફથી અમે પાંચ લાખનું ધિરાણ કરીએ છીએ. અ, ગત વર્ષે મંડળીમાંથી એંસી જેટલા સભાસદો વય નિવૃત્તિ અને બદલીને કારણે ગયા હતા. એની જગ્યાએ એકસો આઠ નવા સભાસદો દાખલ થયા છે. આ વર્ષે મંડળીના કુલ ચારસો ને અઠ્યાસી સભાસદો થયા છે. માંગરોળ તાલુકા પ્રા- અ, તાલુકાની અંદર પાંચસો પંચોતેર પ્રાથમિક શિક્ષક તરીકે શિક્ષકો ફરજ બજાવે છે. તેમાંથી ચારસો અઠ્યાસી સભાસદો મંડળીના સભાસદો બન્યા છે.